નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, સંસ્કૃતમાં એક વાક્ય છે, ઉત્સવ પ્રિયા ખલુ માનવાહ, એટલે કે માણસ છે એ ઉત્સવ પ્રિય છે. માણસને મેળાવડા, ઉત્સવો, ઉજવણી, હળવું મળવું એ બધું ગમે, કારણ કે બેઝિકલી આપણે સામાજિક પ્રાણી છીએ, એટલે સમાજની વચ્ચે રહેવું એ આપણને વધુ ગમે છે. એટલે આપણા પર્વો, આપણા મેળાવડા, આપણા તહેવારો એવી રીતે સરસ આપણા બાપ દાદાઓએ, આપણા પૂર્વજોએ ગોઠવા છે કે થોડોક સમય આપણે શ્રમ કરીએ ત્યાં એક તહેવાર આવે, થોડોક સમય ઘરનું કામ કરીએ અને એકની એક પ્રક્રિયા રોજિંદી હોય એમાંથી એક બદલાવ માટે આ તહેવારો, પર્વો મૂકવામાં આવ્યા છે. અને એમાંય ઋતુ પ્રમાણેના, સિઝન પ્રમાણેના જે પર્વો હોય છે એની તો એક ખાસ મજા હોય છે. દરેક પર્વમાં જુદી જુદી રીતની ઉજવણી, દરેક પર્વમાં જુદી જુદી રીતની વાનગીઓ બનાવવાની, ખાવાની, અલગ અલગ પ્રકારે એની ઉજવણી અને એનું મહાત્મ્ય. એટલે એક સરસ આપણા જીવનને નવોન્મેષથી ભરવા માટે, એક નવા ઉત્સાહથી, ઉમંગથી ભરવા માટે આ બધા પર્વો આવતા હોય છે. એટલે આપણે તમે જુઓ છો કે અત્યારે આપણે જન્માષ્ટમીની આખી એક શૃંખલા શરૂ થઈ ગઈ છે ઓલરેડી. બોર ચોથ, પછી નાગપાંચમ, પછી રાંધણ છઠ, શીતળા સાતમ, આઠમ, જન્માષ્ટમી, કૃષ્ણાષ્ટમી આપણે કહીએ છીએ, અને પછી પારણા નોમ. એટલે પાંચ દિવસ, છ દિવસની આખી એક પર્વ શૃંખલા હોય છે. એવી જ રીતે દિવાળી ઉપર પણ આપણે જોતા હોઈએ છીએ કે આખી એક પર્વ શૃંખલા પાંચ છ દિવસની હોય છે. નવરાત્રિ તો આપણું સતત એમ માનો કે પંદર દિવસનું પર્વ છે, પહેલા નોરતાથી માંડીને છેક શરદ પૂનમ સુધીનું. તો આ બધી પર્વ શૃંખલા આપણા જીવનમાં એક નવો ઉત્સાહ ભરતી હોય છે, નવો ઉમંગ ભરતી હોય છે. જન્માષ્ટમીનું પર્વ આવ્યું છે, આપણે ચોક્કસપણે બધા પર્વોની ઉમંગથી, ઉત્સાહથી ઉજવણી કરીએ, પણ ખાસ પર્યાવરણનું ધ્યાન રાખીએ, આપણી આજુબાજુની જીવસૃષ્ટિનું ધ્યાન રાખીએ, પ્રકૃતિનું ધ્યાન રાખીએ. મોટે ભાગે એવું થતું હોય છે કે આપણે તહેવારોમાં, એની ઉજવણીમાં, ખુશીમાં એટલા બધા વ્યસ્ત થઈ જતા હોઈએ કે આપણે પછી બાકીની જે રૂટીન આપણી પ્રક્રિયા છે એ આપણે ભૂલી જતા હોઈએ. દાખલા તરીકે આપણી રૂટીન પ્રક્રિયા એવી હોય કે આપણે સામાન્ય દિવસોમાં સવારમાં આપણા આંગણે જે પક્ષી માટે પાણીના કુંડા રાખ્યા હોય આપણે દિવસમાં એક બે વાર ભરતા હોઈએ. ચણ માટે જે બર્ડ ફીડર હોય છે આપણે સવારે કે સાંજે એમાં ચણ નાખતા હોઈએ. પણ આપણે તહેવારોમાં શું થાય કે ઉજવણીમાં આપણે મેળામાં જઈએ, આપણે ઘરે મહેમાનો આવે, આપણે બીજે જતા હોઈએ, આખો દિવસ ફરવા રજા હોય છે એટલે આખો પરિવાર સાથે મળીને ક્યાંક પચીસ પચાસ સો કિલોમીટર દૂર ફરવા ઉપડી જાય. તો આ જે રૂટીન કામ છે એ ક્યાંક ચૂકાઈ જાય. ઘણીવાર એવું બનતું હોય છે ને, આપણે સામાન્ય બધાથી થાય, એ શક્ય છે. તો વાત ખાસ એ કરવાની છે આજે કે થોડું એનું આપણે સહેજ ધ્યાન રાખીએ. આપણે આપણી ઉજવણીમાં વ્યસ્ત રહીએ, મસ્ત રહીએ, કરવું જ જોઈએ, બરાબર છે, પણ આ પણ ન ભૂલીએ કે સવારમાં આપણે કુંડું ભરવાનું છે, પછી આપણે મેળામાં જઈએ અથવા તો જ્યાં પણ જવું છે બહાર ફરવા, અથવા આપણી ઘેરે પણ માણસો આવ્યા છે, મહેમાનો છે, તો થોડું યાદ રાખીએ કે કુંડું આપણે રોજ ભરીએ છીએ. આપણે ઉજવણીમાં મસ્ત રહીએ એને કારણે પક્ષી તરસું ન જાય એ જોઈએ. એ જ રીતે બર્ડ ફીડરમાં ચણ નાખતા હોઈએ, દાણા નાખતા હોઈએ, તો એ પણ ભરવાનું ચૂકાય નહીં, એ ખાસ યાદ રાખીએ. બીજું, ઘણી વખત એવું થતું હોય છે કે આપણે કુંડામાં પાણી પાતા હોય. આપણી ઘેરે દાખલા તરીકે તુલસીનો છોડ છે, બીજા નાના નાના ફૂલ છોડ પ્લાન્ટ આપણે વાવ્યા હોય, તો એને રોજે રોજ પાણી પીવડાવવું પડે. તો આપણે ઉજવણીમાં મસ્ત થઈ જાય, વ્યસ્ત થઈ જાય, તો કદાચ એ પણ યાદ ના આવે, ચૂકી જવાય, કારણ કે બહેનો છે એ મોટે ભાગે આ દિવસોમાં વાનગીઓ બનાવવામાં વ્યસ્ત હોય છે, તો કદાચ એનાથી ચૂકી જવાય. તો પુરુષ વર્ગે એ કામ કરી લેવું જોઈએ. પુરુષો કદાચ મેળામાં જવામાં કે મહેમાનોમાં કે વ્યસ્ત હોય તો બહેનો પણ એ વસ્તુ કરી શકે છે. તો થોડું એ આપણે જોઈ લેવું જોઈએ કે એમાં પણ આપણે આપણા આંગણે જે નાના નાના પ્લાન્ટ્સ છે એને પાણી પીવડાવવાનું ચૂકીએ નહીં, અને એ સિલસિલો આપણો રૂટીન છે જે ચાલુ રહેવો જોઈએ. પછી મેળાઓને કારણે અથવા તો પાંચ દિવસની ઉજવણીને કારણે આપણે આપણું રૂટીન જે છે પશુ પક્ષીઓ માટેનું એ ચૂકી ન જાય. એવી જ રીતે આપણા શેરીના શ્વાન છે, રૂટીનમાં આપણો ક્રમ હોય કે આપણે દિવસમાં એક બે વખત એને રોટલો નાખતા હોય, બપોરે, સાંજે. તો શેરીના શ્વાન છે એ આ દિવસોમાં ભૂખ્યા ના રહે. આપણે તો બહુ ઉજવણીમાં વ્યસ્ત હોય છે, આપણે તો કેટલી બધી ભાતના ફરસાણ મીઠાઈ ખાવાના છીએ, ખાઈ રહ્યા છીએ, શરૂ કરી દીધું છે ઓલરેડી, રસોઈ શરૂ થઈ ગઈ છે ઘણા બધાના ઘરમાં. તો પણ શેરીના શ્વાનને આપણે બટકું નાખવાનું ક્યાંક ચૂકી ના જઈએ. આમ તો નથી ચૂકતા હોતા, પણ મને એમ લાગ્યું કે આ વાત પણ મારે કરી દેવી જોઈએ કે એ ખાસ આપણે યાદ રાખીએ. ઘણીવાર આપણે સવારથી સાંજ ક્યાંક ફરવા જતા રહેતા હોઈએ છીએ, આજુબાજુમાં પચાસ સો કિલોમીટર, તો થોડું એ કરીને જાય વ્યવસ્થા, અથવા તો આપણા પાડોશી જો નથી જતા અથવા તો આજે એ ઘેરે છે તો આપણે એમને પણ સોંપતા જઈએ કે ભાઈ શેરીના શ્વાનનું થોડું આજે ધ્યાન રાખજો, અમારે ઘેરે શક્ય હોય તો તુલસીનું પાણી જરા આજે પાઈ દેજો, અમે બે દિવસ માટે નથી, અમે ત્રણ દિવસ માટે બહાર જઈએ છીએ. એ જ રીતે ગાયો શેરીમાં જે ઘણી વખત આપણી શેરીમાં નીકળતી હોય છે, એને રોજ આશા હોય. પ્રાણીને તમે રોજ એક દિવસ રોટલો આપો, ગાયને, કૂતરાને, તો એ એને આશા બંધાઈ જાય છે. એ દરરોજ તમારે આંગણે આવીને એ સમય આવીને ઊભું રહેશે, એને આશા છે કે તમે આજે એને રોટલો આપશો. હવે તમે ઘેરે નથી અથવા તમે બહારગામ જતા રહ્યા છો, તો એ ભૂખું ન રહે અથવા એને નિરાશ ન થાય, તો આપણે શક્ય હોય તો પાડોશીને કહેતા હોય, કારણ કે બે રોટલી દેવાની કોઈ ના નહીં પાડે, કૂતરાને એક રોટલી નાખવાની કોઈ ના નહીં પાડે, ગાયને બે રોટલી કોઈ પણ વ્યક્તિ આપશે. પણ આપણે આપણી ફરજ જે રૂટીનમાં તો નિભાવીએ જ છીએ, પણ ખાસ કરીને આપણે જ્યારે હાજર નથી અથવા આપણે સવારથી સાંજ ક્યાંક ગયા છીએ, બે દિવસ ત્રણ દિવસ માટે ગયા છીએ, ઠીક છે, ફરવા જવું જોઈએ, રજાનો દિવસો છે, માહોલ છે, ચોક્કસ જઈએ, પણ આ જે બાકીની વ્યવસ્થા છે એ આપણે ચૂકવી ના જઈએ. બીજું, સજીવ સૃષ્ટિનો તો આપણે ખ્યાલ રાખીએ. માનો કે પક્ષી માટે વ્યવસ્થા કરીએ, પ્રાણી માટે વ્યવસ્થા કરીએ, આપણા આંગણાના તુલસી માટે કે ફૂલછોડ માટે વ્યવસ્થા કરીએ, પણ પછીનું જે પર્યાવરણ છે, જે જીવસૃષ્ટિ છે, માનો કે શેરીમાં પક્ષીઓ આવે છે તેને માટે પણ આપણે વ્યવસ્થા કરાવીએ. જે દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, તો આ વ્યવસ્થા આપણે રૂટીનમાં તો આ રીતે કરતા હોઈએ છીએ, પણ તહેવારોમાં આપણે ખાસ ચૂકી ન જઈએ એટલા માટે થઈને આપણે યાદ રાખીએ અથવા પાડોશીને આ વસ્તુની ભલામણ કરીએ. બીજું, જ્યારે આપણે બે ત્રણ દિવસ માટે ક્યાંક વનરાજીમાં ફરવા જતા હોય, પર્વત હોય કે નદી નાળા હોય, રિસોર્ટ હોય, દરેક પોતાની સુવિધા પ્રમાણે ફરવા જતા હોય છે, તો લોકોને મોટે ભાગે એકવાર આનંદ ઉત્સાહનો આમ કેફ જ્યારે ચડી જાય છે આપણને, ત્યારે પછી આપણે થોડુંક ખ્યાલ નથી રાખતા કે આપણે ઘણી વખત બિનજરૂરી ડાળીઓ તોડ્યા કરીએ. જે જંગલના વૃક્ષો છે, જ્યાં આપણે ગયા છીએ ત્યાં રિસોર્ટના વૃક્ષો છે, બિનજરૂરી રીતે આપણે એની સોટીઓ કાપ્યા કરીએ, બિનજરૂરી રીતે આપણે એ ડાળી, એ વૃક્ષની ડાળી કાપીએ અથવા તો પર્યાવરણને કોઈને કોઈ રીતે નુકસાન કરીએ. ઘણી વખત ફળાઉ વૃક્ષ હોય તો આપણે ફળ ખાવું હોય કે ન ખાવું હોય, આપણે એ તોડી લઈએ અથવા એના પર પથ્થર મારીએ, નુકસાન કરીએ. તો આ વસ્તુનું પણ ખ્યાલ રાખીએ કે ક્યાંક પક્ષીઓને વાગી ન જાય, ક્યાંક એને નુકસાન ન થાય, બિનજરૂરી રીતે ઝાડની ડાળીઓ ન તોડીએ અને પાંદડા ના કરીએ. બીજું, ગંદકી કરતા હોઈએ આપણે, ખાસ કરીને જ્યારે બહાર જઈએ ત્યારે પ્લાસ્ટિકનો ઉપયોગ બહુ કરીએ છીએ. પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકના કપ, તો શક્ય એટલું ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ રાખીએ. કાગળના કપ, કાગળની વ્યવસ્થા થઈ શકે એ પ્રમાણે. પ્લાસ્ટિકની કોથળીઓ સાથે ન લેતા જઈએ, કાપડની થેલીઓ લેતા જઈએ, શણની થેલીઓ લેતા જઈએ. પછી આપણે જ્યાં ત્યાં ખાઈને પડીકાના કાગળ ફેંકી દઈએ, એને કારણે પ્લાસ્ટિકનો વેસ્ટ બહુ મોટો થતો હોય. અને તમે જ્યારે પર્વો પૂરા થતા હોય છે ત્યારે આપણે જોઈએ છીએ કે મેળાના સ્થળે અથવા તો એવી જે જાહેર જગ્યા છે એવા સ્થળે, ફરવાના સ્થળે, રિસોર્ટ વગેરે તો પ્રાઇવેટ હોય છે, ત્યાં લોકો સફાઈ કરાવી લે, પણ આપણે વધારાનો એવો કચરો ત્યાં નાખીએ છીએ, પ્લાસ્ટિકનો વેસ્ટ, જેને કારણે પૃથ્વીને, પર્યાવરણને, પાણીને બહુ નુકસાન થાય છે. તો પ્લાસ્ટિકનો વેસ્ટ પણ ન નાખીએ, પર્યાવરણનું ધ્યાન રાખીએ, વૃક્ષોનું ધ્યાન રાખીએ, આપણા આંગણાના ફૂલ છોડનું ધ્યાન રાખીએ, આપણા આંગણાના પશુ પક્ષી એનું પણ ધ્યાન રાખીએ અને આપણે કારણે કોઈ જીવસૃષ્ટિને નુકસાન ન થઈ જાય એનો ખ્યાલ રાખીએ. અને બીજું, કોઈ વ્યક્તિઓને પણ નુકસાન ન થઈ જાય. ઘણી વખત આપણે બેફામ વાહનો ચલાવીએ, ઉત્સાહ ઉજવણીની ઉત્સવમાં હોઈએ તો આપણે ઉમંગમાં હોઈએ તો થોડું થોડું એ પણ ધ્યાન રાખીએ. બિનજરૂરી પેટ્રોલ બાળતા હોઈએ, બિનજરૂરી અવાજ કરીએ. દાખલા તરીકે થોડોક ટ્રાફિક થાય એટલે એટલા બધા લોકો હોર્ન વગાડતા હોય છે. હવે તમારી આગળની ગાડી છે એની પણ કંઈક મર્યાદા છે, એને શું કામે રોકી છે? કારણ કે એની આગળ ગાડીઓ છે, એની આગળ ગાડીઓ. તો બિનજરૂરી રીતે આપણને ખબર જ છે કે આમાંથી નીકળી શકાય એવું નથી, તો હવે શાંતિ રાખવા સિવાય કોઈ રસ્તો નથી. તો બિનજરૂરી અવાજનું પ્રદૂષણ કરીને હોર્ન વગાડીએ, કોઈને ઇરિટેટ કરીએ, તો એ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. કારણ કે બધા જ આપણી જેમ ફસાયેલા છે, ત્યારે એકબીજાને સહકાર આપીએ, શક્ય હોય એ રીતે ટ્રાફિક પોલીસને પણ સહયોગ આપીએ. જે સેવાભાવી લોકો ઘણી વખત ગામડામાં અને નાના ટાઉનમાં ટ્રાફિકની વ્યવસ્થા કરી દેતા હોય છે, જે ધાર્મિક સ્થાનો છે ત્યાં પણ સેવાભાવી લોકો હોય છે, તેને થોડો સહકાર આપીએ. પાર્કિંગમાં ધ્યાન રાખીએ. લોકો આડેધડ ગાડીઓ વાહનો પાર્ક કરી, જ્યાં સો વાહન પાર્ક કરી શકાતા હોય ત્યાં ત્રીસ જ વાહન પાર્ક થાય એટલી જગ્યા રોકી લઈએ, તો આ પણ યોગ્ય નથી. તો આ બધી એવી બાબતો છે જે તહેવારોની ઉજવણીમાં, ઉત્સાહમાં, ઉમંગમાં, આનંદના અતિરેકમાં ક્યાંક આપણે ચૂકી જઈએ છીએ. રૂટીનમાં આપણે સરસ લાઈફ જીવતા હોય, પશુ પ્રકૃતિનું ધ્યાન રાખતા હોય, પર્યાવરણનું ધ્યાન રાખતા હોય, બીજા લોકોનું ધ્યાન રાખતા હોય, પણ એક ઉજવણીના મદમાં ક્યાંક આપણે આ થોડુંક આપણાથી ભૂલ થઈ જતી હોય તો એ થોડું સિરિયસલી ધ્યાન ઉપર લઈએ અને આપણે ઉત્સાહથી ઉજવણી કરીએ છીએ એમ સૌને અધિકાર છે, આખી જીવસૃષ્ટિને અધિકાર છે, પર્યાવરણને એ જ રીતે રહેવાનો અધિકાર છે જે રૂટીનના દિવસોમાં રહેતું હોય. તો આ પાંચ સાત દિવસમાં કોઈને ખલેલ ન પડે, એક પણ સૃષ્ટિને ખલેલ ન પડે, કોઈ સજીવ સૃષ્ટિને ખલેલ ન પડે એનું ખ્યાલ રાખીએ તો મને લાગે છે કે ઉત્સાહ જે આપણો છે ઉજવણીનો એ આપણે પૂરી રીતે માણી શકશું, આપણી જેમ અન્ય લોકો પણ માણી શકશે. અને એનો એક સંતોષ હોય છે કે ભાઈ આપણાથી, દાખલા તરીકે આપણે મોહનથાળ કે ફરસાણ કે મિષ્ટાઈ મિષ્ટાન ખાઈએ છીએ તો ઘણા બધા વંચિત લોકો છે જેને આ નથી મળવાનું, એને માટે આ લેવું શક્ય નથી, એને માટે ઘરમાં બનાવવું શક્ય નથી. તો આપણે કદાચ પાંચ કિલોનો ઉપભોગ કરતા હોય તો એક કિલો એમને માટે ફાળવીએ અને આપણે ચાર કિલોથી ચલાવી લઈએ, એવું થઈ શકે. તો ઝૂંપડપટ્ટીના જે લોકો છે, ગરીબ બાળકો છે, ગરીબ માણસો છે, આપણા હિસ્સામાંથી દસ ટકા વીસ ટકા હિસ્સો એમને માટે પણ રાખીએ તો તમને તો ઉજવણીનો આનંદ આવશે જ, પણ એને જે આનંદ આવશે એનો આનંદ પાછો તમને આવશે. એટલે અંદરથી એક ઠંડક આવશે, કોકને દીધાનું, કોકને જમાયડાનું, કોક અન્ય લોકોનું પણ ભલું કર્યાનું જે એક આનંદ છે ને એક વિશેષ હોય છે. તો આ બધી વસ્તુનું ધ્યાન રાખીએ તો આપણે સરસ ઉજવણી કરી શકશું અને આપણી જેમ બીજા લોકો કરી શકશે ને એનો આનંદ તમને આપણને આવશે. તો બસ આ તહેવારો ઉપર આટલી વાતો કરવાની હતી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવી ટિપ્સ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.